વિડીયોમાં કાંઈ ખાસ છે નહીં, થોડુંક એડજસ્ટ કરી લેજો. મને ગીત આવડી ગયું ગાવ હે. મેં એમ કીધું ના ના, ગોધરા ઓઢે અટાણ કોણ ગોધરા ઓઢે બહુ પછી. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? તમે કાર્તિક નિખિલ આમ જો ઉઠો, ગોથા ખાય છે આમ. હા, 5 વાગી છે. હાલો મોઢું ધોઈ નાખો અને નાસ્તો કરીને ટ્યુશનમાં જવાનું છે હો. હા જો આ તો જ હોતો હતો ગોધરા ઓઢે અટાણ કોણ ગોધરા ઓઢે બહુ પછી. હે ઊભા થાય ટ્યુશનમાં જવાનું તો કઈ ઊભું થવાનું? તો તાર પપ્પાનો ફોન આવ્યો તો નિખલાવ કેમ હજી ઊભો થઈ ગયા, ટ્યુશનમાં જવાનું? હા જાવું છે?
જવાનું છે. હા.
કાંઈ નહીં, હાલો હવે બેને ઉઠાઈ રહેશે નાસ્તો. હું 5 વાગ્યા છે બ્લોક ચાલુ કર્યો છે તો બે ભાઈ ઊભા થઈ જાય અને હવે નાસ્તો કરાવ્યો ને એટલે ટ્યુશનમાં વહી જાય. કાં નિખિલ ટ્યુશનમાં એટલે પાછું વહી જવું. ઊભો થા, હાલો. નિખિલને છે ને બહુ ઊંઘ આવે, ઊભું થવાનું મન ન થાય. કાંઈ નહીં, આમ સા બનાવી નાખું. દૂધ બદલાવું છે ને નળ બંધ કરી સરખો. દૂધ છે ને ફ્રીજમાં, ફ્રીજમાંથી દૂધ લઈ લીધું છે આપણે. ચા બનાવવું પડશે ને, ચા બનાવી નાખીએ મસ્ત નહીં, પછી મળવી આપણે ફેમિલી. બે ભાઈ લેસન કરે છે અને ખુશી તો આવકા ખાય છે. શું છે બેન, તૂટી ફૂટી છે ને?
રોટી પીટી ખાવાની છે.
તૂટી ફૂટી ખાવાની છે તો કાંઈ નહીં, તૂટી ફૂટી ખાય છે તો હું ખાશે? ઉઠી ઉઠાઈને ખાવા મળે છે. કાર્તિક તો લેસન કરે. આ શું કર્યું કાર્તિક? તૂટી ફૂટીમાં જેલીમાં તૂટી ફૂટી નાખી, લેસન કરે છે કાર્તિક.
રોટી પીટી.
કા કાર્તિક? કાંઈ નહીં, હાલો હવે ચા બનાવવાનું બાકી છે. મેં કીધું પેલા વીડિયો ઉતારવાનો છે ને તો છોકરા હાટું ભાગ લઈ આવું, તો ભાગ લઈ આવીશું. ખુશાલી ગીત ગાશે. ખુશાલી મને એમ કહેતી હતી, મમ્મી મને ગીત આવડી ગયું ગાવ હે. મેં એમ કીધું ના ના, તારે ગીત નથી ગાવું. કા ખુશી? કાંઈ નહીં, હાલો ફેમિલી આગળ વિડીયોમાં બનાવ્યો કન્ટિન્યુ. આજ તો મોડો બ્લોગ ચાલુ કર્યો છે ને, 5 વાગે છે ચાલુ કર્યો છે. કારણ કે કોને ખબર આમ 2-3 દિવસ થશે ને તાવ આવી જાય, સારું થઈ જાય ને તાવ આવી જાય અને એવું લાગશે તો હવે દવા લેવા જઈશ પછી મને લાગે છે. કાકા ચાલો લેસન કરે
બે વસ્તુ કરી ના, બે વસ્તુ થઈ ગયા.
હે.
હવે એક જ વસ્તુ કરવાની.
હા તો કાંઈ નહીં, હાલો કરી નાખો હે.
મમ્મી પીટી છે ને લઈ આવી.
હા, પીસ કાંઈ નહીં, એમ કે છે પીસી લઈએ, બ્રશ લઈએ એમ. હાલો હવે અને છે ને ટ્યુશનમાં જવાનું મોડું થાય છે, ફટાફટ મળ્યા છે ખાવા કા ચા દૂધ મળ્યા છે પીવા. 5:45 થઈ ગયા છે. સોપ રાખો નીખેર હોય તો ચા ને બિસ્કીટ ખાધા ને હવે ચા દૂધ પીવે છે. કાંઈ નહીં, કા પી લો, હાલો જો ખુશી હોય તે. તો ધાબે આવી ગઈ હતી, કપડાં લઈ લીધા છે મસ્ત. ના જો કપડાં રહી ગયા તા બાકી લેવા, લે બે સળીઓ તો ખુશાલી બાકી રહી ગઈ, ભૂલાઈ જતા બધી. કાંઈ નહીં, હાલો તો શું કરશો? હે, શું કરશો તું? ત્યાં ધૂળ વીખે કા, ધૂળ વીખે છે, ધૂળ વીખે છે. આ દોરી છે ને હળી ગઈ છે, તૂટી ગઈ છે, હરખી બાંધવી જો. કાંઈ નહીં, હાલો હવે વિડીયામાં બના રહેજો ને. આને છે ને પોટકી વાળું છે ને આમનામ જ લેવું છે ફેમિલી. લેવા ગયા છે. કાંઈ નહીં, હાલો હવે સાસુ નીચે આને લઈ લીધા. તો હાલો ફેમિલી, વિડીયોનો એન લેવાનો હતો તો એને લઈ લઈને કપડાં હુકવા હંકેલવાનું ચાલુ છે અને બધું કામ થઈ ગયું છે, ખાઈ પીને નવરા થઈ ગયા છે. તો હવે વિડીયોનું એન લઈ લેવી. આજ વિડીયોમાં કાંઈ ખાસ છે નહીં, થોડુંક એડજસ્ટ કરી લેજો કાં.
હા, એમ જ હોય ને, તો કોક દીક આવે કોક દીક ન આવે. મારો જરૂર તો હું અત્યારે એમ થાય છે, પણ તો બનતી કોશિશ કરી છે તમને વીડિયો આપવાની.
હા હા, એટલે એમ તો વીડિયો સારા જ છે, પણ થોડુંક આમ તેમ હોય.
હા, બરોબર ને? ઠીક, હાલો તો એવો વીડિયો મેં લઈ.
હા, કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.